ચાલો સમજીએ કે AI કઈ રીતે બિઝનેસને વધુ સ્માર્ટ અને કાર્યક્ષમ બનાવી શકે છે. આ ખરેખર જોરદાર છે. આજના સમયમાં ટેકનોલોજી વગર ચાલતું નથી. સ્પર્ધામાં ટકી રહેવા માટે તે જરૂરી છે. શું કોઈ પણ બિઝનેસ ખરેખર 24/7 ગ્રાહકો માટે હાજર રહી શકે? મોટાભાગના માટે આ એક મોટો પડકાર છે. અને આનો જવાબ છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એટલે કે AI. એ બિઝનેસને હંમેશા ચાલુ રાખે છે. તો એઆઈના ચાર મોટા ફાયદા છે જે સીધા ગ્રોથ અને ગ્રાહક સંતોષ પર અસર કરે છે. અને અહીં જ સિક્સ સેન્સ આવે છે. તે આ ફાયદાઓ મેળવવા માટે ખાસ AI solutions આપે છે. એમનો મુખ્ય હેતુ છે પાવરફુલ ટેકનોલોજીને એકદમ સરળ બનાવવાનો, જેથી બિઝનેસ પર ફોકસ કરી શકાય. ચાલો હવે એના ટૂલ્સ પર એક નજર કરીએ. સિક્સ સેન્સ કામને ઓટોમેટ કરવા માટે એક કમ્પ્લીટ સૂટ આપે છે. અને આ તફાવત જુઓ, એક તરફ મેન્યુઅલ કામની મર્યાદાઓ છે અને બીજી તરફ ઓટોમેટેડ ગ્રોથ. સૌથી રસપ્રદ વાત એ છે કે એમના પ્લાન્સ અલગ અલગ બિઝનેસની જરૂરિયાત મુજબ તૈયાર કરાયા છે. ચાલો પહેલા વિકલ્પથી શરૂ કરીએ. આ છે સ્ટાર્ટર પેકેજ, જેની શરૂઆત ફક્ત 17,000 રૂપિયાથી થાય છે. આ પેકેજ ખાસ કરીને નાના બિઝનેસ માટે છે. એ જરૂરી AI feature સાથે એક પ્રોફેશનલ ઓળખ આપે છે. આમાં એ બધા જ જરૂરી ટૂલ્સ મળે છે જેનાથી બ્રાન્ડ બને અને ગ્રાહકો સાથે જોડાણ વધે. હવે વાત કરીએ એડવાન્સ્ડ ગ્રોથ પેકેજની. આ એવા બિઝનેસ માટે છે જે આગળ વધવા માગે છે. આ plan powerful social media marketing દ્વારા ગ્રાહકોની સંખ્યા વધારવા માટે બનાવ્યો છે. આનાથી એક મજબૂત ઓનલાઈન કોમ્યુનિટી બને છે અને વેચાણ વધારવામાં મદદ મળે છે. અને છેલ્લે, મોટા અને સ્થાપિત બિઝનેસ માટે છે કમ્પ્લીટ કસ્ટમ સોલ્યુશન. આ CRM જેવી સિસ્ટમ સાથે સરળતાથી જોડાઈ જાય છે, જેથી કામ એકદમ સળંગ અને સરળ બને. મતલબ કે મોટા બિઝનેસને એમની જટિલ જરૂરિયાતો માટે એક કસ્ટમાઇઝ સોલ્યુશન મળે છે. ટૂંકમાં, આ બધા ટૂલ્સનો હેતુ એક જ છે: એક સ્માર્ટ અને સફળ બિઝનેસ બનાવો. જ્યારે રોજના કામ ઓટોમેટ થઈ જાય ત્યારે ટીમ સ્ટ્રેટેજી અને ગ્રોથ પર ધ્યાન આપી શકે છે. તો પરિવર્તન માટેના બધા જ સાધનો હાજર છે. સવાલ એ છે કે શું બિઝનેસ ભવિષ્ય માટે તૈયાર છે?